લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસના મતદાનને ગુજરાતમાં હવે ગણતરીના કલાકો બાકી રહ્યા છે, ત્યારે આજે સાંજે છ વાગ્યા પછી ચૂંટણીના પ્રચાર પડઘમ શાંત થઈ જશે. ત્યારે વેરાવળ ખાતે સટ્ટા બજારમાં કોંગ્રેસની સભા યોજાઈ હતી, જ્યાં ઇન્ડિયા ગઠબંધન હેઠળના ઉમેદવારને જંગી બહુમતીથી જીતાડવા અપીલ કરી હતી. લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસના મતદાનને હવે ગણતરીના કલાકો બાકી રહ્યા છે, ત્યારે જૂનાગઢ તેર લોકસભા બેઠક પર ભાજપ કોંગ્રેસ વચ્ચે ખરાખરીનો જંગ જામ્યો છે. ગીર સોમનાથના મુખ્ય મથક વેરાવળ ખાતે સટ્ટા બજારમાં કોંગ્રેસની સભા યોજાઈ હતી. આજે સાંજે છ વાગે ચૂંટણી પ્રચાર પડઘમ શાંત થઈ જવાના છે, ત્યારે મતદારોને રીઝવવા ઉમેદવારો સતત પ્રયાસો કરી રહ્યા છે. ત્યારે ગીર સોમનાથના મુખ્ય મથક વેરાવળમાં કોંગ્રેસની સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સભામાં જૂનાગઢ લોકસભા બેઠકના કોંગી ઉમેદવાર હીરાભાઈ જોટવાને જંગી બહુમતીથી ચૂંટી કાઢવા વક્તાઓએ અપીલ કરી હતી. તો આપના અગ્રણી જગમાલ વાળાએ પોતાની લાક્ષણિક અદામાં છટાદાર વક્તવ્ય આપ્યું હતું. તાલાળાના ધારાસભ્ય અને વેરાવળના ધારાસભ્ય પર નિશાન સાધી જગમાલવાળાએ આકરા પ્રહારો કર્યા હતા. ઇન્ડિયા ગઠબંધનના અઢારે વર્ણના ઉમેદવાર હીરાભાઈ જોટવાને ચૂંટી કાઢવા અપીલ કરી હતી.
હવે ભાઈ શ્રી આપણા ઉમેદવાર હીરાભાઈ બોલશે. અને મિત્રો, આપણો એક બીજો હીરો આવ્યો નહીં, બાકી મારે એને બરાબરનો આજ હીરો સગાવો. આ આ વિસ્તારનો હીરો, આપણો ધારાસભ્ય હીરો, આ હીરો ને ઓલો ધારાસભ્ય હીરો, એક વાસ્તવિક હીરો છે ને આનું નામ હીરો છે. ઓલો આવે એટલે હીરા જેવો જ દેખાય. પણ મિત્રો, ઓલો તાલાળા વાળો ગયો, એને હારા ત્રણ વર્ષ એને દગો કર્યો અને આ ભાઈએ આપણા ઉપર કોંગ્રેસ ઉપર દગો કર્યો. મિત્રો, કોંગ્રેસમાં એને ભરપેટ મત આપ્યા ને અત્યારે એ ક્યાંય જડતો નથી. પચીસ દિવસ પહેલા એને આપણે કામ સોંપ્યું કે ભાઈ તારે કામ કરવાનું છે. હું વિસાવદર સંભાળતો હતો, ઉના સંભાળતો હતો, બહાર જતો હતો. આ હું ત્રણ દિશામાં આવ્યો, ખાલી મારે અહીં સંભાળવાનું નહોતું, પણ આવી સીડું હવે ત્રણ દિવસથી શું કરીએ તો સંભાળવું પડે. ને આ ભાઈ ગયા અહીંયા. અત્યારે સૌરાષ્ટ્રની અંદર એક જ ધારાસભ્ય કોંગ્રેસ પાસે છે, એ સોમનાથનો છે, એ પણ અર્ધ સરકારી થઈ ગયો. આમ આદમી પાર્ટી પાસે ત્રણ ધારાસભ્ય છે મિત્રો સૌરાષ્ટ્રની અંદર, અને અમારો એક ધારાસભ્ય ગયો ને ત્યાં ભાજપ વાળા ચૂંટણી જાહેર નથી કરી શીખા, આટલા બી ગયા. વિસાવદરમાં વીસ હજારની લીડ હતી, ચૂંટણી કરે તો, અને એટલા માટે ચૂંટણી ના કરી અને ચૂંટણી ના કરી એટલે વેરાવળ વાસીઓ આપણને વિસાવદરમાંથી ત્રીસ હજારની લીડ મળશે. આટલું કઈ વિરમું છું. ભારત માતા કી જય.
ચેતન અપારનાથી S twenty four news, Veraval.